ઝઘડિયા દુષ્કર્મમાં દીકરી નિર્ભયાને બોતેર દિવસમાં ન્યાય મળવા સાથે અંકલેશ્વર સેશન કોર્ટ અપહરણ, પાશવી દુષ્કર્મ અને હત્યાના આ કેસને રેરેસ્ટ ઓફ રેર ગણી બળાત્કારી વિજય પાસવાનને ફાંસીની સજા ફટકારી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં દસ વર્ષીય બાળકી પર દુષ્કર્મ આચરવાના ચકચારી મામલામાં નરાધમ આરોપી વિજય પાસવાનને અંકલેશ્વરની સેશન કોર્ટે મૃત્યુદંડની સજાનો ચુકાદો આજરોજ આપ્યો હતો. ઝઘડિયા જીઆઈડીસીમાં સોળ ડિસેમ્બરે દસ વર્ષની ઝારખંડની શ્રમિક વર્ગની દીકરી ઉપર જઘન્ય અપહરણ, દુષ્કર્મ અને હત્યાનો અપરાધ બન્યો હતો. શ્રમિક કોલોનીમાં રહેતા આરોપી વિજયકુમાર પાસવાને લોખંડ મીણથી બાળકીનું અપહરણ કરી તેને દિવાલ પાછળ લઈ ગયો હતો, જ્યાં દુષ્કર્મ આચરી તેને ગુપ્ત ભાગે સળિયા પર ઘુસાડી દીધા હતા. મોડી સાંજે માતા દીકરીની શોધખોળ કરી રહી હતી ત્યારે મમ્મી મમ્મીનો અવાજ આવતા દીકરીને દિવાલ પાછળ લોહીલુહાણ હાલતમાં જોઈ માતા સ્તબ્ધ થઈ ગઈ હતી. અન્ય લોકોની મદદથી દીકરીને બહાર કાઢી હોસ્પિટલ ખાતે ખસેડાઈ હતી, જ્યાંથી વડોદરા વધુ સારવાર માટે લઈ જવાઈ હતી. ઝારખંડ સરકારે પણ ઘટના અંગે ગંભીર નોંધ લીધી હતી. ગુજરાત સરકારે અગિયાર તબીબોની ટીમને દીકરીને બચાવવા સારવારમાં ખડે પગે રાખી હતી. જોકે ત્રીસ જેટલી ગંભીર ઇજાઓ પહોંચી હોય સાત દિવસની સારવાર બાદ દીકરીનું મોત થયું હતું. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ આ અતિ ગંભીર ઘટનામાં એસઆઈટીની રચના કરી પોતાની દેખરેખમાં તપાસ ચલાવી ગણતરીના કલાકમાં હેવાન વિજય પાસવાનને ઝડપી પાડી તમામ પુરાવાઓ એકત્ર કરી ચાર્જશીટ દાખલ કરી હતી. અંકલેશ્વર સેશન કોર્ટમાં આ કેસ ચાલી જતા સરકારી વકીલ પરેશ પંડ્યાએ ફી લીધા વગર આ કેસ લડ્યો હતો. ચાર્જ ફ્રેમ થયાના બોતેર દિવસમાં જ આજે.